નમસ્કાર, ગુજરાતી ખબરોમાં આપનું સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો જાણવા અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો તમને સમયસર મળતા રહે. દિવાળી પહેલા ગૃહિણીઓ માટે ખુશખબર. મિત્રો, દિવાળી પહેલા ઉત્તર પ્રદેશ સરકાર મહિલાઓને મોટી ભેટ આપવા જઈ રહી છે. મુખ્યમંત્રી આદિત્યનાથે તેના એક્સ પોસ્ટ દ્વારા જાહેરાત કરી છે કે આ દિવાળીએ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના તમામ લાભાર્થીઓને મફત એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. આ સાથે તેમણે અધિકારીઓને દિવાળી પહેલા તમામ પ્રકારની વ્યવસ્થા કરવા આદેશ આપ્યો છે, જેથી તમામ લાભાર્થીઓને સમયસર તેનો લાભ મળી શકે. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી. મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદ વરસી શકે છે. તેમજ દક્ષિણ ગુજરાતમાં વરસાદી ઝાપટા પડવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. સુરત, નવસારી, તાપી, ડાંગ, નર્મદા, વલસાડમાં સામાન્ય વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદ અન્ય સમાચારો પર નજર કરવામાં આવે તો સરકારી કર્મચારીઓ માટે આવ્યા ખુશીના સમાચાર. મિત્રો, સરકારી કર્મચારીઓ માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નાણામંત્રીએ સામાન્ય પ્રોવિઝન ફંડ એટલે કે જીપીએફ અને અન્ય પ્રોવિઝન ફંડ માટે વ્યાજદરની જાહેરાત કરી દીધી છે. 1 ઓક્ટોબર 2024થી 31 ડિસેમ્બર 2024 સુધી જીપીએફ અને અન્ય ફંડ પર હવે 7.1%ના દરે વ્યાજ મળશે. મિત્રો, અન્ય સમાચારો પર નજર કરવામાં આવે તો આજે પીએમ કિસાનનો 18મો હપ્તો જમા. જો તમે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો તમારા માટે સારા સમાચારો છે. હવે 18મો હપ્તો આજે ખાતામાં આવી જશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે 5 ઓક્ટોબરના રોજ ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા 9.4 કરોડથી વધુ લાભાર્થી ખેડૂતોને 20,000 કરોડથી વધુની રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. સરકારી કર્મચારીઓ માટે હેલ્મેટ ફરજિયાત. મિત્રો, ગુજરાત હાઈકોર્ટે સરકારી કર્મચારીઓ માટે હેલ્મેટ પહેરવાનું ફરજિયાત બનાવવા અંગે મહત્વપૂર્ણ નિર્દેશો આપ્યા છે. હાઈકોર્ટ સમક્ષ એડવોકેટ જનરલે જણાવ્યું કે સરકાર આ અંગે ટૂંક સમયમાં સત્તાવાર સૂચના જાહેર કરશે. કયા મુદ્દા પર ધ્યાન આપવામાં આવશે તો તેમાં છે મુખ્ય મુદ્દાઓ: હેલ્મેટ વગર જતા સરકારી કર્મચારીઓ સામે પોલીસ કડક કાર્યવાહી કરશે, તેમજ નિયમ ભંગ કરનાર કર્મચારીને દંડ, લાયસન્સ રદ અને ખાતાકીય તપાસનો સમાવેશ કરશે. ચીફ જનરલ કર્મચારીઓને રોકી રાખવાની સૂચના આપી, જેથી તેમને સમય અને કાયદાનું ભાન થાય. હાઈકોર્ટના કર્મચારીઓ માટે પણ હેલ્મેટ ફરજિયાત કરવા વિચારણા. ઓક્ટોબર માસમાં પડી શકે છે રેકોર્ડ બ્રેક ગરમી. મિત્રો, આઈએમડીનું કહેવું છે કે દિલ્હી સહિત પંજાબ, હરિયાણા, હિમાચલ અને જમ્મુ કાશ્મીરમાં શનિવારે વાદળછવાયું વાતાવરણ રહેશે અને હળવા ઝરમર વરસાદ પડી શકે છે. દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારતના રાજ્યોમાં વરસાદની પ્રક્રિયા બંધ થઈ ગઈ છે. ઓક્ટોબર માસમાં પણ લોકો આકરી ગરમીનો સામનો કરી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં ગરમીનો પારો વધુ વધી શકે છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ભયંકર આગ લાગશે. મિત્રો, ઈરાનના હુમલા બાદ ઇઝરાયેલની જવાબી કાર્યવાહીને લઈને પશ્ચિમ એશિયામાં તણાવનું વાતાવરણ છે અને તેની સૌથી વધુ અસર કાચા તેલની કિંમત પર જોવા મળી રહી છે. ગુરુવારે રાત્રે ક્રૂડમાં ફરી 4%થી વધુનો વધારો થયો છે. અત્યારે ક્રૂડ પ્રતિ બેરલ 73.77 પર ટ્રેડ કરી રહ્યું છે, જ્યારે બ્રેન્ટ ક્રૂડ પ્રતિ બેરલ 77.64 પર ટ્રેડ કરી રહ્યું છે. ક્રૂડ ઓઇલના ભાવ વધારાના કારણે સમગ્ર વિશ્વમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો થવાની સંભાવના પ્રબળ બની છે.
ત્યારબાદ અન્ય સમાચારો પર નજર કરવામાં આવે તો બંગાળાની ખાડીમાં ત્રણેય બાજુથી વધી રહ્યું છે વાવાઝોડું. મિત્રો, હવામાન વિભાગે જણાવ્યું કે બંગાળાની ખાડીમાં ત્રણ જગ્યાએ એક સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે અને એક જગ્યાએ લો પ્રેશર સર્જી રહ્યું છે. આઈએમડી અનુસાર બાંગ્લાદેશ, મેઘાલય સરહદ, દક્ષિણ બંગાળની ખાડી અને લક્ષદ્વીપ પાસે એક સાથે ત્રણ ચક્રવાતી ભ્રમણો રચાઈ રહ્યા છે. તે જ સમયે પૂર્વ બંગાળની ખાડીમાં દબાણ સર્જાઈ રહ્યું છે. તેના કારણે દ્વીપકલ્પના ભારતના ભાગો તામિલનાડુ, કેરળ, લક્ષદ્વીપ, દક્ષિણ આંધ્રપ્રદેશ અને દક્ષિણ કર્ણાટકમાં મુસળધાર વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. પાન મસાલા ખાઈને રસ્તા પર થૂકશો તો થશે કાર્યવાહી. મિત્રો, કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ દેશમાં ગુટખા કે પાન મસાલા ખાઈને રસ્તા પર થૂકવાની આદતને છોડાવવા માટે અનોખો આઈડિયા આપ્યો છે. તેમણે સૂચન કર્યું છે કે રસ્તા પર થૂકતા લોકોને ફોટો પાડીને વર્તમાન પત્રમાં છાપવામાં આવે. ગડકરીનો આ વિચાર રસ્તાને સ્વચ્છ રાખવા અને આ કુટેવને ખતમ કરવાની દિશામાં મહત્વનું પગલું સાબિત થઈ શકે છે.